તો મિત્રો, આરતીનો સમય થઈ ગયો છે અને ત્રણેય જગ્યા પર, ત્રણેય જગ્યાએ એક સાથે આરતી ચાલુ થઈ ગઈ છે. અહીંયા સામે તમે જોઈ શકો, આ મંદિર પણ આરતી ચાલુ છે. અખંડ ધૂણો છે, જે અહીંયા મંદિરની સ્થાપના થઈ ત્યાંનો અખંડ ધૂણો છે.
તો મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠા પછી ફરી એકવાર વાળીનાથ મહાદેવ મંદિર અમે દર્શન માટે આવી પહોંચ્યા છીએ અને આ મંદિર મહેસાણા જિલ્લામાં આવેલું છે, તમને પણ ખબર હશે. તો આપણે મહાદેવના દર્શન કરીશું અને તમને પણ કરાવીશું, એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મિત્રો, આપણે જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના પછી આપણે ફરી એકવાર આપણે તરભ ગામ એટલે કે વાળીનાથ મહાદેવના મંદિરે આવી પહોંચ્યા છીએ. અને આ મંદિર તમને બતાવો એ પ્રમાણે જ્યોતિર્લિંગો છે. સોમનાથ પાસેનું સૌથી મોટું આ મંદિર છે. અને સોમનાથનું આપણે જે મંદિર છે એને થોડાક નાનું આ મંદિર છે, કારણ કે તેની જે મર્યાદા છે એ મર્યાદા સચવાઈ રહે એ માટેની આ મંદિર થોડું નાનું બનાવવામાં આવ્યું છે. અને વિસનગરની અંદર એટલે કે મહેસાણા જિલ્લાની અંદર આ મંદિર આવેલું છે. અને તમે અહીં જોઈ શકો છો, આજે રવિવાર છે અને રવિવારની અંદર આજ પબ્લિક દર્શન માટે આવી છે. અને આ ખાસ કરીને આ મંદિર રબારી સમાજ માટે આસ્થાનું પ્રતીક છે. અને સામે તમે જોઈ શકો છો એ જૂની ગાદી છે અને એક્ઝેક્ટ તેના સામે આ મંદિરનું નિર્માણ કર્યું છે. તો આપણે અંદર જઈને જોઈશું આપણે મંદિર અને ભોળાનાથના દર્શન કરીશું. મંદિરની અંદર પ્રવેશતાની સાથે તમે એક આ ભવ્ય ઝુમર જોઈ શકો છો. તમને જે આગળના જે વિડીયો છે એની અંદર પણ મેં બતાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ ઝુમર તમે જોઈ શકો છો કે મંદિરની શોભાની અંદર અતિશય વધારો કરે છે આ ઝુમર. અને અહીંયા તમે આજુબાજુ જોઈ શકો છો, વિશાળકાય સ્તંભોની ઉપર આ મંદિર ટકેલું છે અને પબ્લિક દર્શન માટે આવી રહી છે અને આરતી પણ ચાલુ છે. જોઈ શકો, આ સ્તંભોની અંદર તો કોતરણી કામ પણ જોઈ શકો છો. અહીંયા અલગ અલગ કોતરણી છે અને અહીંયા બીજું પણ ઝુમ્મર લગાવેલું છે. એક ઝુમ્મર આ જગ્યા ઉપર છે અને એક આ ઝુમ્મર અહીંયા બીજું લગાવેલું છે. એટલે બે બે ઝુમ્મર છે આ મંદિરની અંદર. અને આપણે હવે ધીરે ધીરે આગળ જઈએ અને ભગવાન ભોળાનાથના દર્શન કરીએ. આજે રવિવાર છે એટલે પબ્લિક તમે જોઈ શકો છો, પબ્લિક પણ આવેલી છે. તો આપણે ભગવાન ભોળાનાથના દર્શન કરીએ.
મિત્રો, આ જગ્યાએ જે શિવલિંગ છે એના આ ડાબી બાજુ તમે જોઈ શકો છો દત્તાત્રેય ભગવાનનું મંદિર છે અને અહીંયા દત્તાત્રેય ભગવાનનું મંદિર છે, તમે જોઈ શકો છો. અને પેલી સાઈડ આપણે જવાનું એ બાજુ પણ મંદિર છે. હવન કુંડ માટે કંઈક છે અને આ બાજુ પબ્લિક તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મંદિરનો પાછલો ભાગ છે, તમે જોઈ શકો છો, બહુ વિશાળ મંદિર છે. તો આપણે તમને પાછલા ભાગમાંથી મંદિર બતાવવાનો પ્રયત્ન કરીશ, કારણ કે અમે આગળ જે બે ભાગમાં વિડીયો શૂટ કર્યું હતું, જે તે મારી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળશે, એની અંદર અમે પાછલો ભાગ નહોતો બતાવ્યો, કારણ કે પાછલા ભાગમાં તે વખતે પ્રાણ પ્રતિષ્ઠા ચાલુ હતી એટલે અહીં આવવાની મનાઈ હતી. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, કહેવાય ને 1, 2, 3, ત્રણ મંદિરના ઘુમ્મટ છે. અને જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે અહીંયા આપણા વડાપ્રધાન પણ અહીંયા પધાર્યા હતા. તો આપણે ધીરે ધીરે હવે પાછળ જઈએ અને આ બાજુ આ ગામ છે. બહુ વિશાળ મંદિર છે. જે આપણે સોમનાથનું મંદિર છે એ રીતે આ મંદિરનું ડિઝાઇન છે કમ્પ્લીટ એ ટાઈપનું, પણ તેનાથી થોડુંક જ નાનું છે આ મંદિર. તો હવે આપણે આગળના ભાગમાં જઈશું. મિત્રો, આ મંદિર છે અને જે આ સામેની તમને જે જગ્યા બધી દેખાય ને, આ જગ્યાએ જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા હતી ત્યારે જમણવાર અને હવનકુંડનું બધું અહીંયા વ્યવસ્થા કરેલી હતી. જે આ ખેતરો હતા તમામ કોઈના માલિકીના, તે જગ્યાએ બધી વ્યવસ્થા હતી. તમે એ જૂના મારા વિડીયો છે એની અંદર જોજો. અને સામે જે પ્રવેશ દ્વાર છે મેન. તો હવે આપણે આગળના ભાગમાં જઈએ. મંદિરને આ બાજુ ડાબે અને જમણે ભાગમાં ગણપતિ દાદાને, આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. અને અહીંયા તમે જોઈ શકો છો સામે પ્રવેશદ્વાર છે, આ બાજુ બગીચો છે અને સામે જ્યાં બેસે છે પોતે બાપુ. મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે પ્રાણ પ્રતિષ્ઠા પછી અહીંયા મંદિર છે અને અહીંયાના વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ વ્યવસ્થાઓ પણ થઈ રહી છે. અહીંયા ચણતર કામ પણ ચાલુ છે, સામે ગેટનું કામ પણ ચાલુ છે. અને પહેલી વાર અમે અહીંયા આવ્યા હતા ત્યારે બગીચાનું કામ બિલકુલ નહોતું, પણ હવે બગીચો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો આપણે સામે જઈશું જ્યાં ગાદી છે ત્યાં, અને ત્યાં આપણે દર્શન કરીશું.
મિત્રો, તમે આ જગ્યા જે જોઈ રહ્યા છો, આ જગ્યા તમામ જે મહંત થઈ ગયા અહીંયા જે વાળીનાથ મંદિર, એમની તમામ સમાધિઓ છે. અહીંયા તમે જોઈ શકો છો, જે તમામ મહંતોના નામ પણ સમાધિઓ પર લખેલા છે. અને અહીંયા સામે હવે આપણે જઈએ મંદિરે, દર્શન કરીએ હવે ધીરે ધીરે. અને આ સામે છે મંદિર. તો આપણે હવે ધીરે ધીરે આગળ જઈએ અને તમને દર્શન પણ કરાવું. અહીંયા વ્યવસ્થાના ભાગરૂપે અલગ અલગ રહેવા માટે આવાસો પણ બની રહ્યા છે. તો મિત્રો, આપણે મંદિરે આવી ગયા છીએ અને અહીંયા સામે તમે જોઈ શકો છો આ ગાદી છે, આપણે ત્યાં પણ જઈશું. અને અખંડ ધૂણો છે, જે અહીંયા મંદિરની સ્થાપના થઈ ત્યાંનો અખંડ ધૂણો છે, તમે જોઈ શકો છો. અને આ ગાદી છે જે અહીંયા જયરામગીરીથી આગળ જે મહાન સંત થઈ ગયા એમની ગાદી છે અને આ અખંડ ધૂણો છે. તો મિત્રો, આરતી ચાલુ થઈ ગઈ છે અને આપણે હવે મંદિરના કરી લઈએ દર્શન. તો આપણે અહીંયા તમે માતાજીના દર્શન કરી શકો છો. ત્રણેય જગ્યા પર, ત્રણેય જગ્યાએ એક સાથે આરતી ચાલુ થઈ ગઈ છે. અહીંયા સામે તમે જોઈ શકો, આ મંદિર પણ આરતી ચાલુ છે અને અહીંયા જે જૂની ગાદી છે આ જગ્યા પણ આરતી ચાલુ છે.
તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ અને ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. બાય.